હા, હવે આગળ એક ભાઈએ એવો પ્રશ્ન કર્યો કે મહારાજ, આ બધા ભાથી ભાથી કે હ હે કે ભાથી, એ ભાથી કને કહેવાય? હે કે ભાથી કને કહેવાય? તો જુઓ ભાઈ, સદગુરુ ભગવાન માથો રાખીને કહું છું કે ખોટું બોલ્યો બોલીશ નહીં અને કોઈને વ્યક્તિગત ધ્યાનમાં રાખીને હું કહેતો નથી, કારણ કે આપણને બધાને ખબર હશે કે જે જગ જાહેર વાત છે કે અખાના છપ્પા, એ છ એ અખાને કોઈના ઉપર દ્વેષ હોય એવું નહીં, પણ ભાળે એવું તો કે જ. હમ નહીં કીધું મહાપુરુષો કે ખરાને ખરું કહીએ, ચાહે નંદ ચાહે વંદ. એટલે માનવ જીવનનો બગાડ થતો હોય, ધર્મ પતન થતું હોય, તો પછી આવા છપ્પા કુંડળિયા ઊભા કરવા પડે, કંઈ કરીને વ્યક્તિ એના જીવનની ગાડી ઉપર રિયલ ચાલે એ માટે. એટલે છપ્પા એમાં એને કહેવાય કે જેની અંદર દોષ ગુણ અને અવગુણ હોય, એની ઝાટકણી હોય. જેમ કે ભાથી તો હું કહું ભાઈ, લોહે લોહ જાય ટકરાઈ, પીઠ પાછળ ઘાવ નહીં, ચેતાવે જે સન્મુખ આઈ, બાયલો બૈરોનો સાથ નહીં, સત્ય માટે કરે લડાઈ, શૂરવીર સિંહ જાત એવી, બીભત્સ મુખથી બોલે નહીં, મુખે મીઠો મનનો હેણો, હિચડાનો ભાઈ સગો, આત્મારામ નીચ નેણો, શાનો ભાથી કે જે દેહ દગો. હા, હવે આ કુંડળિયા અનુસાર એવું કહેવાનું થાય કે ભાથી એટલે આપણામાં રહેલી શૂરવીરતા, જે ધર્મના માટે ગરીબ ગુરબો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળની રક્ષા કરવા માટે જીવ હાટ, અરે માથું જાય પણ રક્ષણ કર કર ન કર, ઓન ભાથી કહેવાય. જેમ લોઢે લોઢું ટકરાય તો તણખા થાય, પણ કદાચ લાકડું હોય તો એના ઉપર દઈને કરવાનું હું ઉપરથી લોખંડની ધાર જાય. એમ ભાથી એને કહેવાય કે કોઈ દિવસ જે કોઈ કરવું હોય એ સન્મુખ આવીને કે ચેતવણી આપે, પણ છુપી રીતે પાછળથી ઘાવ કરે એને ભાથી કહેવાય નહીં. કારણ કે સુરો સન્મુખ લડે, સુરો માથું ના હોય એને પોઢતો હોય. તમે જુઓ, સુરાની ખોભીઓ પૂજાય, આવી આગળ એ ઝવેરચંદ જેવા કવિઓની કવિતાઓ હતી. અરે સુરાના તો પાળિયાય પૂજાય. હા, પણ જો જેમ સિંહ હોય એ સન્મુખ નજર મિલાવે, પણ પાછળથી આવીને કરડી જાય કૂતરા જેવું, એને ભાથી તો ના જ કહેવાય ને. કારણ કે એ તો છપ્પનની છાતી હોય તો પછી એ ભાથી કહેવાય. એ પહેલો ચેતાવે કે મોટી થાજે, અમુક દાડો આમ કરો એ તો ભાથી. આગળ કીધું કે બાયલો બૈરોના સાથ નહીં, જે બીજાને પૂછીને કરતો હોય, જે બીજાના હાથ તળે હોય એને ભાથી ના કહેવાય. કારણ કે એને ગોલ્યો કહેવાય. ગોલો ખબર કોકનો કહેવું કરે ચેર ચેર ફરે, ગોલ્યો એટલે નોકર. આ તો સત્યના માટે, જે ધર્મના માટે મરી ફીટ એને ભાથી કહેવાય. સુરવીર સિંહ જેવી જાત હોય એમ ભાથી એ એક નર પુરુષ છે. તમે જુઓ નર ગણાયા ને, એક બળદ નર કહેવાય, એક હાપ પણ નર કહેવાય, એક સિંહ પણ નર કહેવાય. હમ આવા નરોમાં જે ઉત્તમ નર હોય, હા, એને ભાથી કહેવાય. કોઈ દિવસે ભાથી લાચારી બતાવે એવું કોમ કરે જ નહીં અને બીજાના દુઃખે અડધી રાતે દોડ્યો જાય, આ ભાથી કહેવાય. ભાથી એને કહેવાય કે જેના મુખમાંથી કોઈ દિવસ અપમાનજનક અલ્યા તલ્યા એવા શબ્દો આવે જ નહીં. હા, પણ જો મુખમાં મેઠું મેઠું બોલતો હોય, મરક મરક હસતો હોય અને મનની અંદર બિલકુલ હીણ વિચારો હોય, ચાણ ઘાટ આવવાનો અને પાડી દઉં, હા, તો આવાના ભાથી ના કહેવાય. ઉપરથી કહેનારોય લજવાય, કારણ કે આ ભાથી નહીં, એ ઈજડાનો હગો ભાઈ છે, થતો થતો ઈજડો ભાથી ના કહેવાય. આત્મારામ નીચ ન્યાણો, જેની ભાષા કોઈક હોય અને નજર કોઈક ફરતી હોય, નેચી નજરવાળો કહીએ ને આપણે જેને નેચી નજરવાળો, એણો નફટ નબળો એવું.
આત્મારામ નીચ ન્યાણો શાનો ભાથી, જે પાછળથી દે દગો, હા, દાવ પેચ કપન પ્રપંચ રચ, બીજાના પાસે આપણી વાતો લઈ જાય અને એ વાતોનો લાભ ઉઠાવે તો ખરેખર એને ભાથી કહેવાય નહીં. તમને ખબર હશે કે બીજા એક કુંડળી એમ કીધું કે આ જગતમાં જુઓ તો તમે પ્યોર દાખલા જોવા હોય તો ભાથી તો તમે જુઓ જગતમાં કો ખતરી કો હરજી. હે કે ભાથી તો તમે જુઓ જગતમાં, એ લોકો કહેવા નહીં ગયા પણ એમનો કાર્યો જગ જાહેર એમને ભાથી જ કહેવાય છે. ભાથી તો તમે જુઓ જગતમાં કો ખતરી કો હરજી. ફાગવેલવાળા ખત્રી ભાથી સુરાજી અમે નેના હતા તાણ ગાતા હતા, ખબર નહોતી એ વખતે કે ભાથીજી એટલે હું, પણ એ વખતે અમે ગરબીઓ ગાતા હતા. કોમઠિયો હજાવો સુરા ભાથી, કોમઠિયો હજાવો રે, તલવારો ઘડાવો સુરા ભાથી, તલવારો ઘડાવો રે. હા, એટલે ભાથી તો તમે જુઓ જગતમાં કો ખતરી કો હરજી. એક રણુજાવાળો બીજો ફાગવેલ, પછી તો પછી તમારી મરજી. એક હર એ લગ્ન ચોરીમાંથી નાઠો, એટલે ગાયો જઈ ગાયો જઈ કોઈ ધાજો બૂમ પડી એટલે તરત પાનેતર ઉપેણીનો પાલવ ફાડી નાખ્યો. એટલે એક જણો પૈણતો નાઠો અને બીજો હમુરદો પૈણ્યો જ નહીં. રામાપીર કે રામદેવ પરણાવે તમે પરણો હરજી ભાથી. તો હરજી ભાથી કહેશે કે મારું હગું મોહણીયમ કરજો. હા, કદાચ તમે સંબંધ કરશો તો એ કન્યાને હું ભોણી કયો, હારો થશે તો બનેવી કયો ને હાહુ તો મારી હગી બૂન થાય. જુવા રણુજાવાળો ભાથી હરજી, એક ના પૈણ્યો બીજો પૈણતો મર્યો, કોણ નથી જાણતું એ તો કહો. ઘણા તો ભાથી ભાથી કરે, બીજા માણસો બૈડો થાબડે, પણ એ શના ઓલે મરતા હોય એ તો ઈયોને ખબર હોય. હા, એ કોકના ઓલે ના મરતા હોય, ઈયોના વિષય માટે મરતા હોય, ઈયોના પોષણ માટે મરતા હોય, બોલતા ના હોય, કહેતા ના હોય, પણ એનો મરવાનો કારણ જુદો હોય અને જુદા કારણે બીજાના હાથે મરતા હોય, એનો પછી ભાથી ના કહેવાય. એવા જુઓ અનંત દાખલા બીજાના માટે જે મર્યા, હા, માથો આપ મચક ના છોડે, એને ભાથી કહેવાય. પરમારથમાં ખતમ થયા.
નિરંત મહારાજ પણ કહે છે કે પરમાર્થ કે કાજ કહું આ બાત બાત બિરાની. કૃષ્ણ પણ કહે ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામે યુગે યુગે. એક મર્યાદા ધર્મનો લોપ થતો હોય તો શ્રી રામચંદ્ર જેવા વિશ્વમાં ફરીને પણ મર્યાદાને સાચવવા માટે ઘણી બધી કષ્ટી વેઠવી પડે. હા, તો આવાને ભાથી કહેવાય. ઉથાપે અધર્મ ધર્મ સ્થાપે, અધર્મ કો ઉથાપે ધર્મ કી થાપના થાપે, એમ ફરે વિશ્વની જગતની મય અભયપદ સંત આપે. એમ અધર્મને ઉઠલાઈ નાખ એ જોવા જ ના રહ. હા, અને ધર્મની સ્થાપના કરે કે જેથી કરીને બધા શાંતિથી નિંદ્રા લઈ શકે. એવા ભાથી આ જગતમાં કોક હોય. મહારાણા પ્રતાપને ઘણો બધો વૈભવ હતો, છતાંય પણ એ અરવલ્લીના પર્વતોમાં એકલા પડી રહેતા કે મારી પ્રજા જો સ્વતંત્ર ના થાય અને બીજો ઉપર સત્તા જમાવે તો પછી આ સાહેબી ભોગવીને મારે કરવું હું. આજે હજારોને સુખી જોવા માટે પોતાની સાહેબી ભોગવવા જે તૈયાર નહીં, આજે પોતે સાહેબી ભોગવે અને હજારોના દુઃખ હોય એની જેને પરવા નહીં. બોલો, ઓને ભાથી કહેવાય કે આ આ ફાતડાની ફજેતી કહેવાય? આત્મારામ બીજા બધા તો કહેવાના ભાથી કોક. હા, કે ભાથી તો જે હોય એ હોય, જેનું લોહી હોય એ હોય, બધાના હાથમાં તલવારો ના શોભે. ચોક અવળી અવળી વરગાળે અને અવળી વાગે, દાંતેડો એ દાંતેડો અને તલવાર એ તલવાર. હા, માટે ભાથી એ ભાથી જ છે, એ વિશ્વનું એક રત્ન છે. અને જે મહાપુરુષો વિશ્વના માટે મરી ખપ્યા છે, બેન દીકરીના રક્ષણ માટે મરી ખપ્યા છે, આ લોકોને ભાથી કહેવાય. અરે તમે બારવટિયાઓને પણ યાદ કરો, કાદુ મકરાણી જેવો, બીજા બીજા બધાય ઘણા બારવટિયા હતા. હા, કે જે બેન દીકરીનું નામ પડે તો એને પ્રેમથી એનું સન્માન સાચવીને પોતે બીજાના લૂંટેલા દાગીના પેલી બૈરીઓને આપીને ઠેઠ ઠેકાણ મૂકવા જાય. આ ભાથી કહેવાય. હા, ભાથી એટલે જ્યાં ત્યાં નહીં, બીજાનું કોકનું લૂંટી લે એને ભાથી ના કહેવાય. હા, જુઓ ભાથી તમે જોતા હોય તો પોતાનો છોકરો દેવાચારણે માર્યો, હા, વાહનના, અને નામ પાડ્યું કે મેં સિદ્ધરાજને નવઘણને માર્યો હો, છતાંય પોતાના છોકરા ઉપર, મરેલા છોકરા ઉપર આંખો ઉપર ફરીને એની માએ ચંપલથી આંખો તોડી, છતાંય પણ ના કીધું. એટલે આપણા ગૈરાએ કીધું હ કે લાખ મરજો પણ લાખનો તારણહાર ના મરતા. હા, તો આવાને ભાથી કહેવાય. ભાથી એ ભાથી જ છે અને બીકણ એ બીકણ જ છે.
કારણ કે એક લગીર નહીં કહેતા મેં મેં કે મા મને ઓલડું બીવરાવે, હવે આ ઓલડું બીવરાવે એ દાદર હું મારે કે હડો. બીજું ઘણો બધો એવો તો કોમેડી ગીત છે કે કહેતો લાખ રૂપિયાનો ઘાઘરો સીવડાવો એટલે પહેરાવો ઘરનો નળિયો હોજ કર ને ભાઈ. આ બધા ભાથી ના કહેવાય. જે જગતને બીકણ બનાવે, જે જગતને લાચાર બનાવે, જે જગતને વેવલો બનાવે અને જે જગતના ઉપર સત્તા કરવા માગે ઓને ભાથી ના કહેવાય. ભાથી તો એ આપણું એક ગૌરવ છે, એ તો લોહી જેનું હોય એનું હોય. ઓમ તત્સત પરમાત્માય સદગુરુ નમઃ.